અમદાવાદ મુંબઈ રેલ વ્યવહાર ખોરવાયો. પાલઘર નજીક બની ઘટના. ગુડ્સ ટ્રેનના 6થી 7 ડબ્બા ટ્રેક પરથી ઉતરતા મેન લાઈનને થઈ અસર. મુંબઈ જતી તમામ ટ્રેનો પડી મોડી. બાંદ્રા તરફ જતી ઇન્ટરસિટી ટ્રેનને વાપી ખાતે રોકવામાં આવી. મુંબઈ જતી ફાસ્ટ ટ્રેનોને વાપી અને valsad ખાતે રોકવાની કામગીરી હાથ ધરાઈ. રેલવે વિભાગ થયું દોડતું. valsadથી ઇમરજન્સી ટ્રેન પાલઘર જવા રવાના કરાઈ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.